તો ચાર ઓગસ્ટે બોલિવૂડના પ્રખ્યાત કલાકાર કિશોર કુમારનો પંચાણુંમો જન્મદિવસ હતો, જેની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મધ્યપ્રદેશના ખંડવામાં જન્મેલા આભાસ કુમાર ગાંગુલીએ સમગ્ર વિશ્વમાં કિશોર કુમાર તરીકે નામ બનાવ્યું હતું. ત્યારે આજે પણ કિશોર કુમારના ગીતો દરેકની જીભ ઉપર છે. કિશોર કુમારે પોતાના કરિયરમાં શ્રેષ્ઠ મેલ પ્લેબેક સિંગર માટે આઠ ફિલ્મફેર એવોર્ડ જીત્યા હતા અને તે શ્રેણીમાં સૌથી વધુ ફિલ્મફેર એવોર્ડ જીતવાનો રેકોર્ડ પણ ધરાવે છે. ત્યારે ધ ઓરિયેન્ટ ક્લબ ખાતે કિશોર કુમારના જન્મદિવસ નિમિત્તે મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયક દેવાંગ શાહ અને પાયલ વખારિયાએ કિશોર કુમારના અનેક ગીતો રજૂ કર્યા હતા, જે સાંભળીને હાજર શ્રોતાઓએ આફરીન પોકારી ઉઠ્યા હતા.
આજે કાર્યક્રમ કિશોરદાનો જન્મદિવસ છે, એટલે આખો ભારત દેશ તો આપણો ઉજવે જ છે, પણ અમે ઓરિયન્ટ ક્લબની અંદર એમના ગીત અને સંગીત સાથે ઉજવવાનો નક્કી કર્યો, જેની અંદર કોર્પોરેટ ટાઈપના ટેબલ ઉપર જમવાનું અને સાથે લતા, આશા અને કિશોરના ગીતો જે ગવાયા છે એને માણવાનો કાર્યક્રમ આજે અમે રાખેલો છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારમાં.